અવતારનું મહત્વનું લક્ષણ વીરતા છે. આમ તો એ પ્રથમ લક્ષણ છે. શ્રી કૃષ્ણ કેવળ કોમળ બાળક નથી, પરમવીર છે, અડગ અપરાજેય વ્યક્તિત્વ છે. કેશવનું એક ડગ જગને ધ્રુજાવતું, પગલાંથી ધરણી દબાય, શત્રુઓ ભાગતા વામણા લાગતા, શકતા ન ક્યાંય લપાય. ધીરની સાથમાં વીર પોતે હતો. ધીર એટલે પરમ ધૈર્યવાન ભગવાન શ્રી કૃષ્ણ અને વીર એટલે વીર રસ. પરમ ધૈર્યવાન ભગવાન શ્રી કૃષ્ણની સાથે વીર રસ પોતે હતો. ધીરની સાથમાં વીર પોતે હતો, ચીરતા ગાઢો અંધાર. વીર પણ હાંફતો, માંડ મજલ કાપતો, લાગતો ચાલવાનો ભાર. ઊંડા તે પાણીમાં જાણીને કૂદતા, છૂંદતા કાલીની ફેણ. દૈત્યની ડોકને નીચોવી નાખતા, કાઢી શક્યો ન એક વેણ. કાચી સેકન્ડમાં સાચી જ રીસથી કેવી પડાવી તી ચીસ. કાલના કાલ શિશુપાલના ભાલને છેદી જ નાખે છે ઈશ. કેશવના કુમળા અડગ એ ખડક છે, એ જ છે કાળનાય કાળ. ટકરાતા અરિયો તે ચૂર ચૂર થાતા ને મળતી ન તેઓની ભાળ. કેશવનું એક ડગ જગને ધ્રુજાવતું, પગલાંથી ધરણી દબાય, શત્રુઓ ભાગતા વામણા લાગતા, શકતા ન ક્યાંય લપાય.